માતની જય.
જો ભાઈ, અમે નીકળી ગયા છે રાજપરા માટે, ખોડિયારમાં મંદિર માટે. ત્યાં આગળ જો રિક્ષાના બાજુમાં કોણ બેસ્યું છે ભાઈ? ફેસ આમ કરો. વાઘુજી આમ જો, પૂનમભાઈ આમ જો.
હા ભાઈ, બધા ક્યાં જય માતાજી.
જય ખોડિયાર.
ઓ ભૂપાજી,
આ વાઘે.
પછી આર્યા નાયા નહીં ફોન કરીને હેડી ગયા.
હવે અમે નીકળી ગયા છે રાજપરા માટે. પછી આગળ જઈને તમને આગળનો વિડીયો જોવા મળશે. જય માતાજી, જય ખોડિયાર. માતાજી, જય ખોડિયાર. મિત્રો, ભાઈઓ, હું છું તુલસી ભુવાજી અને આજે ખોડિયારની અદાલત એક નવા સ્થાને આવી છે. એ સ્થાન તમે જોઈને રાજી થશો, ખુશ થશો અને ખરેખર અહીંયા આવવાથી ઘણું બધું સારું લાગ્યું અને એક શાંતિ અને બહુ બધું સરસ એકદમ મજાની જગા છે આ અને બહુ સારું લાગે છે. હું આવ્યો છું, તમે જોઈ શકો છો, હું બતાવું તમને. રાજપરા ખોડિયારધામ, ખોડિયારધામમાં આવ્યો છું હું રાજપરા. તમે જોઈ શકો છો મારા પાછળ જુઓ, ખોડિયારધામ રાજપરા. બહુ એટલો સરસ મજાનું, એટલો સરસ મજાનું વાતાવરણ ને એટલું સરસ છે બધું, બહુ સારું છે અને એટલી મજા આવી રહી છે. હમણાં જ તૈયાર થયો, રેડી થયો અને હવે દર્શન માટે અમે જઈ રહ્યા છીએ મંદિરમાં. તો દર્શન માટે હવે લાપસી લેવી પડશે માતાજી માટે ધરાવવા માટે. અને બહુ સરસ મજાનું વાતાવરણ, બહુ ઠંડક અને બહુ સુકૂન તમે જોઈ શકો છો વિડીયોમાં. આ જો પાછળ ત્રિશૂળ માતાજીનું, માં ખોડિયારનું. અને ખોડિયાર કીધું એટલે આપણે એકદમ પાગલ છે ખોડિયાર માટે. ખોડિયાર એ ખોડિયાર, ખોડિયાર સિવાય બીજું કંઈ નહીં. અને આગળ હું તમને એક એક વિડીયો બતાવીશ, દર્શન કરાવીશ. માં ખોડિયાર, માં ભગવતી રાજપરામાં આવ્યા છો, જુઓ તમે. જે માતાજી, જે ખોડિયાર. આગળના વિડીયોમાં તમને જોવા મળશે. આગળના વિડીયોમાં તમે દર્શન કરાવીશ. હજુ હમણાં જ ઉતર્યા છે આખી ખોડિયારની ટીમ, ખોડિયાર અદાલત તમે જોઈ શકો છો. પૂનમ બુવાજી, ચેતનભાઈ બધા આવ્યા છે. જો અહીંયા છે ચેતનભાઈ, પૂનમ બુવાજી હમણાં જ ફ્રેશ થયા અને ફ્રેશ થઈને હવે જશું દર્શન માટે. મમ્મી પણ આવ્યા છે, મારી ફેમિલી પણ આવી છે. સાથે સાથે પૂરું ખોડિયાલ ગ્રુપ અને ખોડિયાલની અદાલત બધા આવ્યા છે. પછી આપણે મળે બીજા વિડીયોમાં. દર્શન કરાવો, માં ખોડિયાલના દર્શન કરજો, પ્રેમથી ભાવથી વિડીયોને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય ખોડિયાલ. હવે દર્શન કરવા અમે લોકો જઈ રહ્યા છે, આખું ગ્રુપ અમારું, પૂનમભાઈ ભુવાજી, ચેતનભાઈ ભુવાજી, રાજેશભાઈ. હવે માતાજીનો હાર પ્રસાદ બધું લઈ લીધું. હવે દર્શન કરવા મંદિરમાં જઈ રહ્યા છે. શૈલેષભાઈ પાછળ છે. હવે જાય માતાજીના મંદિરમાં. આજે ગળદી ઘણી બધી છે અને સચિનભાઈ દેખાતા નથી, ક્યાં છે? દર્શન કરવા હોય અંદર જઈએ છે. આખી પૂરી ટીમ છે અમારી, ઘણા બધા પાછળ પણ છે. બોલો ખોડિયાલ માતની જય.
માતની જય.
આગળ જવા દે, પણ અહીંયાથી તમે જોઈ શકો છો, અહીંયાથી દર્શન કરી લો. જય માતાજી, જય ખોડિયાલ.
ઓહો, છે તો જુઓ પાછળ ઊભી લાઈન.
देखिए હાર તો મિલે આપણે લઈ લે હાર તો પેલે સાબીના ચડાવજે. એક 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 અલગ કર.
જો તમે આજે ગળદી જોઈ શકો છો, ભીડ જોઈ શકો છો કેટલી બધી છે. અને અમે બધા આખું ખોડિયાલ ગ્રુપ, આખું મિત્ર મંડળ અમારું. અને પૂનમ બુવાજી બે શબ્દ કાંઈ બોલો, આટલા મોટા મળે આવ્યા છે તો.
આજે આપણે બધા આયા છીએ રાજપરામાં ખોડિયારના ધામમાં.
હા હમ
અમારી સાથે છે તુલસી ભુવાજી, જે ખોડલ અદાલતના મેન ભુવાજી છે. તો આજે આપણે બધા સાથે મળીને મા ખોડિયારના દર્શન કરીએ અને લાભ લઈએ.
અને લાભ લે અને તમને પણ દર્શન કરાવવાનું
અને તમને બધાને પણ અંદર કેમેરો યુઝ કરવાનું અલાઉડ નથી, એટલે તમે અહીંથી જ દર્શન કરાવી દઈએ તમને બધાને.
અલાઉડ નથી, એટલે બહારનું અને કેમેરો ફરાવાનું કહું, જોઈ લો, અહીંયાથી દર્શન કરી લો તમે. જોઈ શકો છો બીજા બધા ધજા લઈને આવ્યા છે. લાગે છે ધજા ધજા આવી, આના માટે ધજા આવી છે માં ખોડિયાલના માટે. જુઓ ધજા, તમે જોઈ શકો છો ધજા. બધા નાના નાના છોકરાઓ આ ઢોલ વગાડતા ને બધા જુઓ, જોઈ શકો છો તમે. આ જો ધજા આવી છે માં ખોડિયાલની. આ ભુવાજી ધૂણે છે. બહુ સરસ મજા આવી ગઈ આજે, આનંદ આવી ગયો. આજનો દિવસ, આજનો સમય સફળ થઈ ગયો અને વાતાવરણ પણ ઠંડુ છે. આ જો માતાજીની ધજા મોટી બધી. મને લાગે બીજા બીજા ગામેથી આવ્યા છે, બધા લાંબેથી આવ્યા છે. કંકુ ને બધું. આ તમે લાઈવ સ્ક્રીનમાં દર્શન કરી લો, લાઈવ સ્ક્રીનમાં દર્શન કરી લો, પછી દર્શન કરવા મળે નહીં. પછી આગળ મોબાઈલ અલાઉડ નથી, અહીંયાથી દર્શન કરી લો. જો આ રહ્યું મંદિર.
આ ગાડી છે, અહીંયા પણ મંદિરો છે, જોઈ શકો છો. આ ભાઈઓ જેન્ટ્સ, આ લેડીસો. બહુ સરસ, આજે બહુ સરસ મજાનો દિવસ છે, બહુ સરસ લાગી રહ્યું છે. અને જે ચાલી ના શકતું હોય, જે ગયડા હોય, જે ચાલી ના શકતું હોય, એના માટે આ ગાડીનું આયોજન ગોઠવ્યું છે. ગાડીનું જોઈ શકો છો તમે અહીંયા. માં ભગવતી, માં ખોડિયાર એમના દરબારમાં આવ્યા હતા અને અંદર મોબાઈલનું અલાઉડ નહોતું, એટલે અમે કાંઈ અંદર દર્શન ના કરાયા તમારા. તો અહીંયા પ્રસાદ કરી, પ્રસાદ ચડાવી, માતર લીધી, લાપસી લીધી. અને આજે તમે અહીંયા કેમેરો ફરાવો તો જુઓ, દર્શન કરી શકો છો બહારથી, અંદર કરવાનું અલાઉડ નથી, એટલે અમે અહીંયા દર્શન તમને બહારથી જ કરાવી રહ્યા છે. અને આ પ્રસાદ ચડાવી, ચુંદડી લીધી અને જે માતાજી, જે ખોડિયાર અને મા ભગવતી તમારું પણ સારું કરે. અને આજની તારીખમાં તમે બી દર્શનનો લાભ લો.
માતની.
જે.